મુખ્ય સમાચાર. કેન્દ્ર શાસિત પ્રદેશ સેલવાસ ખાતેની સ્ટીલ ફેક્ટરીમાં આગ લાગતા 3 કામદારોના મોત, અન્ય 2 કામદારો ગંભીર રીતે ઘાયલ થતા સિવિલ હોસ્પિટલ ખસેડાયા. કંપની સંચાલકો સામે ગુનો નોંધી પોલીસે હાથ ધરી તપાસ. મહુવાના પિંગલેશ્વર નજીક માછીમારી કરતા યુવાન પર સિંહે હુમલો કરતા યુવકનું મોત. મૃતક સરતાનપુરનો રહેવાસી. વન વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. તેલંગાણામાં ટીઆરએસના સુપ્રીમો ચંદ્રશેખર રાવે બીજી વખત લીધા મુખ્યમંત્રી તરીકે શપથ. રાજભવનમાં રાજ્યપાલે લેવડાવ્યા શપથ. ટીઆરએસએ 88 બેઠક ઉપર મેળવી હતી જીત. સંસદની કામગીરી ત્રીજા દિવસે પણ સ્થગિત. કાર્યવાહીના પ્રારંભ પૂર્વે સંસદ પરના હુમલાની 17મી વરસી નિમિત્તે શહીદોને અપાઈ શ્રદ્ધાંજલિ. સંસદ પરિસરમાં ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિતના નેતાઓએ અર્પણ કર્યા શ્રદ્ધાસુમન. દેશની સંસદ પરના હુમલાની આજે 17મી વરસી. સંસદ પરિસરમાં ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ હુમલાના શહીદોને પાઠવી શ્રદ્ધાંજલિ. ગૃહમંત્રી રાજનાથસિંહ, અરુણ જેટલી, સુષ્મા સ્વરાજ, સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી સહિતના નેતાઓએ પણ અર્પણ કર્યા શ્રદ્ધાસુમન. કારોબારી સપ્તાહના ચોથા દિવસે માર્કેટ રહ્યો ગ્રીન ઝોનમાં. સેન્સેક્સ 150 પોઈન્ટના વધારા સાથે 35,929 પર, જ્યારે નિફ્ટી 53 પોઈન્ટના ઉછાળા સાથે 10,791 પર રહ્યો બંધ. ડોલર સામે રૂપિયાએ પણ મજબૂતી સાથે કર્યો કારોબાર. ભુવનેશ્વર ખાતે રમાઈ રહેલા હોકી વિશ્વકપમાં આજે ભારત અને નેધરલેન્ડ્સ તેમજ બેલ્જિયમ અને જર્મની ટકરાશે. ઓસ્ટ્રેલિયા અને ઇંગ્લેન્ડની ટીમો સેમીફાઇનલમાં પહોંચી. જેસીઆઈ તેમજ હિંમતનગર રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ બ્લડ ડોનેશન કેમ્પમાં 50થી વધુ લોકોએ રક્તદાન કર્યું હતું. રક્તદાન શિબિરમાં શિક્ષણ જગત, સામાજિક સંસ્થાઓ, શાળાના બાળકો સહિત જેસીઆઈના પ્રમુખ અલ્પેશ પટેલ, નગરપાલિકા પ્રમુખ સુભાષભાઈ શાહ સહિત મોટી સંખ્યામાં આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન એ જ મહાદાનમાં પોતાનું યોગદાન આપ્યું હતું.
આજ રોજ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં જેસી મિત્રો અને નગરજનોએ રક્ત આપી પોતાની માનવતા મહેકાવી છે અને આ રક્ત ગરીબ દર્દીઓને અને તાત્કાલિક અકસ્માતમાં ઘવાયેલા લોકોને આ બ્લડ પહોંચાડવામાં આવશે.
ગાંધીનગર આઈઆઈટી દ્વારા 20મા રાષ્ટ્રીય પર્યાવરણ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પરિસંવાદનો મુખ્ય વિષય ઉર્જા સંસાધન વ્યવસ્થાપન અને ક્લાઇમેટ ચેન્જના પડકારો આ હતો. આ પરિસંવાદ 13થી 15મી ડિસેમ્બર સુધી ચાલશે. Bhabha Atomic Research Centre Mumbai અને આઈઆઈટી ગાંધીનગર દ્વારા આ પરિસંવાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એટોમિક એનર્જી રેગ્યુલેટરી બોર્ડના ચેરમેન એસ.એ. ભારદ્વાજે તમામ લોકોને પ્રદૂષણ દૂર કરવા ઉપર ભાર મૂક્યો હતો.
5 देशों के लोग आए हैं और इसमें हम एनर्जी से और एनर्जी और क्लाइमेट चेंज से क्या प्रभाव पड़ता है और उससे क्या बचा जा सकता है, उस पर मेन थीम है और उस पर हम चर्चा करने वाले हैं। और इसके अलावा और सब इमर्जिंग पोल्यूटेंट, जी आर्सेनिक, जियोजेनिक पोल्यूटेंट्स और करीब 230 पेपर में से भी 30 पेपर के आसपास ओरली प्रेजेंट होंगे।
आप कुछ भी अच्छा प्रोडक्ट यूज कर रहे हैं, उसके पीछे, उसकी गुणवत्ता के पीछे रेडिएशन, तो रेडिएशन को समझना आवश्यक हो गया है। न्यूक्लियर पावर प्लांट्स में लोगों को डर है, पर न्यूक्लियर पावर प्लांट्स की सरहद पर रहने वाले लोगों को जीरो के करीब रेडिएशन मिलती है। जिस प्रकार रेडिएशन का उपयोग हुआ हिरोशिमा नागासाकी से, उससे एक डर तो बैठ गया, पर इस डर को दूर करने के लिए केवल एक ही रास्ता है कि हम रेडिएशन के बारे में ज्ञान प्राप्त करें। और आपका रेडिएशन के बारे में कुछ भी प्रश्न है, आप बेझिझक हमसे पूछिए, एटॉमिक एनर्जी रेगुलेटरी बोर्ड से पूछिए, हमारी वेबसाइट पे जाइए, हमारी वेबसाइट के ऊपर हर प्रकार के लोगों के लिए हमने इंफॉर्मेशन दी हुई है। और फिर भी आपका कुछ प्रश्न है तो आप पूछिए।
રાજ્ય સરકાર દ્વારા ખરીફ સિઝનમાં ટેકાના ભાવે મગફળી ખરીદીનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ માટે બોટાદ એપીએમસી ખાતેના ખરીદ કેન્દ્ર પર ગુજરાત સરકાર દ્વારા 15 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવેલ છે, જેમાં બોટાદ જિલ્લામાં ટેકાના ભાવે મગફળીના વેચાણ માટે કુલ 1409 ખેડૂતો દ્વારા ઓનલાઈન રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું હતું. 12મી ડિસેમ્બર સુધી કુલ 1066 ખેડૂતોની 672.07 લાખ રૂપિયાની મગફળી ખરીદવામાં આવી છે અને બાકી રહેતા ખેડૂતોને મગફળી વેચાણ માટે આગામી 10 દિવસમાં બોલાવી કામગીરી પૂર્ણ કરવામાં આવશે. મગફળી ખરીદીમાં પારદર્શિતા જળવાય તે માટે જિલ્લા પુરવઠા અધિકારી, જિલ્લા પુરવઠા નિગમ, ખેતીવાડી શાખા, મહેસૂલ વિભાગ અને પંચાયત વિભાગના અંદાજિત 20 જેટલા કર્મયોગીઓ આ કામગીરીમાં રોકાયા છે.
જે રાજ્ય દ્વારા ટેકાના ભાવની ખરીદી કરવામાં આવી એમાં અમને પૂરો સંતોષ મળ્યો છે. જેના બજાર ભાવમાં 800, 850, 900 લગીની છે, જ્યારે સરકારના ટેકાના ભાવ 1000 છે. તેનાથી ખેડૂતને ફાયદો છે અને જે એ રીતે એમનું વહીવટ બધો પારદર્શક છે, ખેડૂતને સામે રાખીને એમનો વહીવટ થાય છે.
વેપારીમાં એવું થાય છે, વેપારી 800 850 રૂપિયા ભાવ આપે છે અને સરકારે જે આ શરૂ કર્યું ટેકાના ભાવ મગફળી, તો એમાં 1000 રૂપિયા ભાવ મળે છે. તો આમ બોટાદ જિલ્લામાં પારદર્શક રીતે એના ધારા ધોરણ નિયમો પ્રમાણે જે 65% ઉતારો લે છે એ કમ્પ્લીટ ખેડૂતને બે એટલે ખરીદી કરી લે છે. મેં 15 તારીખે મગફળી નાખેલી અને 4 તારીખે મારે મેસેજ પડી ગયો ખાતામાં અને પેમેન્ટ આવી ગયો.
બોટાદ જિલ્લાની અંદર 1409 ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયેલું છે. તેમાંથી 1255 ખેડૂતોને એસએમએસથી પોતાની મગફળી લાવવા માટે જાણ કરેલ હતી. એમાંથી 1066 ખેડૂતોની મગફળી ખરીદાઈ ગઈ છે અને તેમાંથી 385 ખેડૂતોને 305 લાખ રૂપિયાનું પેમેન્ટ પણ થઈ ચૂક્યું છે.
અભ્યાસની સાથે રમતગમતમાં પણ વિદ્યાર્થીઓની રુચિ કેળવાય અને રમતગમત ક્ષેત્રે કારકિર્દી બનાવી શકાય તેવા ઉદ્દેશથી રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ શાળાકીય રમત સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત છોટાઉદેપુર ખાતે વૃષુની રાષ્ટ્રીય કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં અંડર 17 અને અંડર 19માં ભાઈઓ અને બહેનોની સ્પર્ધા થઈ હતી. રાજ્યભરમાંથી વિવિધ જિલ્લાઓની 270 જેટલા ખેલાડીઓએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પસંદગી પામનાર ખેલાડીઓ રાષ્ટ્રીય કક્ષાએ રમી ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે.
ગુજરાત તરફથી મને સરદાર પટેલ એવોર્ડ મળ્યો છે. હું આજ વુશુ ગેમની અંદર 3 વખતે સ્ટેટ પ્લેયર રહી ચૂકી છું, ગોલ્ડ મેડાલિસ્ટ, એટલા માટે મને સરદાર પટેલ. એના સિવાય ઘણી બધી સ્ટેટની અંદર હું પાર્ટિસિપેટ કરું છું ગેમ, વુશુ ગેમની અંદર તો મારા 6 સ્ટેટ મેડાલિસ્ટ છું. અને શાળાકીય રમતોમાં સરકાર તરફથી જે પ્રોત્સાહન મળ્યું છે એના દ્વારા અત્યારે હાલ મહિલાઓનું પણ પ્રમાણ વધતું ગયું છે અને એ પણ એક્ટિવ થયા છે.
કમિશનર શ્રી યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ ગાંધીનગર દ્વારા આયોજિત રાજ્ય કક્ષાની અંડર 17-19 સ્પર્ધા છોટાઉદેપુર ખાતે યોજાઈ રહી છે, જેમાં 270 જેટલા ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધેલો છે. આ તમામ ખેલાડીઓ ભાઈઓ બહેનો માટે આ તમામ પ્રકારની સુવિધા કરવામાં આવી છે.
કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓ કાર્યરત છે. તેમાંની એક મહત્વની યોજના આયુષ્યમાન ભારત. આ યોજના દ્વારા ઘણા લોકોને મફતમાં સારવારનો લાભ મળી રહ્યો છે. આ યોજના અંતર્ગત સુરેન્દ્રનગર શહેરમાં આવેલી ખાનગી આંખની હોસ્પિટલમાં મોતિયાના દર્દીને નિઃશુલ્ક સારવાર તેમજ મોતિયાનું ઓપરેશન કરી આપવામાં આવ્યું હતું. લાભાર્થીને આ લાભ મળતા તેઓ અને તેમના પરિવાર ખુશ છે. હાલમાં શહેરની ખાનગી આંખની હોસ્પિટલમાં આ યોજના થકી પહેલું ઓપરેશન કરવામાં આવ્યું છે. હોસ્પિટલમાં આ યોજનાનો લાભ લેનાર દર્દીઓને રહેવાનું, જમવાનું, આવવા જવાનું ભાડું, દવા તેમજ લેબોરેટરીની સેવા પણ નિઃશુલ્ક મળી રહે છે. જો દર્દી બહાર આ ઓપરેશન કરાવે તો 12,000 જેટલો ખર્ચ થાય છે. દર્દીને હોસ્પિટલમાંથી આ માટે કાર્ડ પણ બનાવી આપવામાં આવે છે.
ખર્ચો 12થી 13 હજારનો કીધો હતો, પણ આ કાર્ડ અમારી પાસે હોવાથી અમને એક પણ રૂપિયાનો ખર્ચો થયો નથી અને સારી રીતે મારું ઓપરેશન થઈ ગયું છે અને અમને સેવા પણ સારી અહીંયા અપાય છે અને કોઈ જાતની તકલીફ અમને અહીંયા પડી નથી. પ્લસ કે અમને ભાડું અને જમવાનું પણ અહીંયા વ્યવસ્થા કરી દેવામાં આવી છે.
ગીર સોમનાથના ગાવાગીર ગામને 127 વર્ષ પૂર્ણ થતા ગ્રામજનો દ્વારા અનેરા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત 12થી 14મી ડિસેમ્બર સુધી ત્રિદિવસીય શતાબ્દી મહોત્સવ યોજાશે, જેમાં જલયાત્રા, વિશ્વયાગ સહિત અનેક ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ગાવાગીર ગામની શેરીઓ શણગારવામાં આવી હતી. ઘરે ઘરે રંગોળી અને આસોપાલવના આકર્ષક સુશોભનથી ગામ ખીલી ઉઠ્યું હતું. ગીર સોમનાથના તલાલા ગીરના જંગલની ઝાડીઓ વચ્ચે 127 વર્ષ પહેલા કારાવાડિયા પરિવારે તોરણ બાંધીને ગાવાગીર ગામ વસાવ્યું હતું. તે સમયે 500 લોકોની વસ્તી હતી અને આ ગામ ગાવાગીર ટીંબો તરીકે ઓળખાતું હતું. આજે 125 વર્ષ બાદ આ ગામની વસ્તી 5000એ પહોંચી છે. ગાવાગીર ગામ અનેક પ્રેરક પ્રવૃત્તિઓને કારણે જિલ્લામાં હંમેશા ખ્યાતનામ રહ્યું છે.
અહીંયા શ્રી રામજી મંદિરનો શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે. ગામને 127 વર્ષ પૂરા થયા છે. તો જેમ નાના છોકરાઓનો જન્મદિવસ ઉજવવામાં આવે એમ આજ ધાવાગીર ગામનો જન્મદિવસ. આપણી સંસ્કૃતિ દીપ ઓલવવાની નહીં પરંતુ દીપ પ્રજ્વલિત કરવાની છે. તો દીપને પ્રજ્વલિત કરી યજ્ઞ નારાયણને પધરાવી અને આખો ઉત્સવ ઉજવવામાં આવે છે. આખા ગામને ખૂબ જ આનંદ છે. ગામનું નાનામાં નાનું ઘર, નાનામાં નાનું ઝૂંપડું પણ પ્રકૃતિદત્ત શણગારથી શણગારવામાં આવ્યું છે.
આ ગામની અંદર એટલું બધું સુશોભન છેલ્લા લગભગ મહિના બે મહિનાથી આ લોકો સતત કામમાં લાગ્યા છે. ગલી ગલીએ, શેરીએ શેરીએ અને ઘરે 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 રંગોળી કરી છે, શેરીએ શણગાર કર્યો છે. એક નાના ઝૂંપડાથી માંડી અને મોટા મહેલ સુધીના બધા જે કાંઈ છે એ શણગાર સજ્યા છે અને નાનાથી માંડી મોટા એ કામ કર્યું છે. આ ગામની અંદર સ્વયંભૂત જેને કહી છે ને, અંતર આત્માથી કામ લોકોએ કર્યું છે.
પહેલા આઝાદી પહેલા જ આ ગામ વસેલું છે અને ત્યાં સંખ્યા હતી 500 માણસની. પછી વિકાસ થતો ગયો એ પ્રમાણે અત્યારે અમારે 5000ની વસ્તી છે ગામ.
મધ્યપ્રદેશમાં જનાદેશ આવ્યા પછી સરકાર બનાવવાની કવાયત તેજ થઈ હતી. કોંગ્રેસના વરિષ્ઠ નેતા કમલનાથ અને જ્યોતિરાદિત્ય સિંધિયાએ બુધવારે રાજભવનમાં રાજ્યપાલ આનંદીબેન પટેલની મુલાકાત કરી રાજ્યમાં સરકાર બનાવવાનો દાવો કર્યો હતો. પાર્ટીએ રાજ્યમાં મુખ્યમંત્રી બનાવવાનો અધિકાર પાર્ટી હાઈકમાન્ડ પર છોડ્યો છે.
કોંગ્રેસે સરકાર બનાવવા માટે 121 નવનિર્વાચિત સભ્યોનો દાવો કર્યો છે. પાર્ટીનું કહેવું છે કે બસપાના 2, સપાનો 1 અને 4 અપક્ષ સહિત સમર્થનનો આંકડો 121 છે. તો બીજી તરફ મધ્યપ્રદેશના મુખ્યમંત્રી પદેથી રાજીનામું આપ્યા પછી શિવરાજસિંહે મીડિયાને સંબોધન કર્યું હતું અને રાજ્યમાં 10 દિવસમાં ખેડૂતોના દેવા માફી કરવાનું વચન પૂરું કરવા કહ્યું હતું. તો રાજસ્થાનમાં પણ ચૂંટણી પૂરી થયા પછી સરકાર બનાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. રાજસ્થાન વિધાનસભાની 200 સીટમાંથી કોંગ્રેસ અને તેના સહયોગી દળોએ 100નો આંકડો પાર કરી બહુમતી મેળવી છે. તો બીજી તરફ રાજસ્થાન કોંગ્રેસના ધારાસભ્યોની બેઠક યોજાઈ હતી, જે અંતર્ગત વિધાયક દળે રાજ્યમાં મુખ્યમંત્રીની પસંદગી કરવાનો અધિકાર પાર્ટીના અધ્યક્ષ રાહુલ ગાંધીને આપ્યો છે. કોંગ્રેસને બીએસપી સહિત કેટલાક દળોએ સમર્થનની વાત કરી છે. વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસને 99 સીટો મળી છે. બીજેપીને 73, બસપાને 6 અને સીપીએમને 2 અને અન્યને 16 સીટો મળી છે. તો ટૂંક જ સમયમાં રાજસ્થાનમાં જાહેરાત થવાની સંભાવના છે. આવો આ વિશે અમારી વધુ વિગતો મેળવી અમારા સંવાદદાતા અજય વિક્રમસિંહ પાસેથી. क्या जानकारी है आपके पास, राजस्थान में सीएम क्या नाम की घोषणा होने वाली थी, क्या लेटेस्ट अपडेट है आपके पास?
जी बिल्कुल, राजस्थान के मुख्यमंत्री के नाम की घोषणा अभी कुछ ही देर बाद होने वाली है। राहुल गांधी के घर पर सोनिया गांधी पहुंच चुकी हैं और दोनों जो शीर्ष नेता हैं कांग्रेस पार्टी के, ये दोनों आपस में विचार विमर्श करने के बाद औपचारिक रूप से जयपुर में नेताओं को इस बात की सूचना दे देंगे और वहां पर ऐलान कर दिया जाएगा। इसके पहले राहुल गांधी ने अशोक गहलोत और सचिन पायलट से एक साथ अपने आवास पर मुलाकात की और दोनों नेताओं से बात करने के बाद उन दोनों नेताओं को ये बात कही कि जो भी अंतिम सूचना होगी उन्हें दे दी जाएगी।
जी
इसके साथ ही साथ मध्य प्रदेश की अगर हम बात करें तो शाम को 6 बजे मुख्यमंत्री के नाम का औपचारिक ऐलान कर दिया जाएगा। सूत्रों के मुताबिक जो मेरी जानकारी है उसके हिसाब से कमलनाथ के नाम पर राहुल गांधी ने मोहर लगा दी है, लेकिन औपचारिक रूप से शाम को 6 बजे इसका ऐलान किया जाएगा।
जी
छत्तीसगढ़ की अगर हम बात करें तो छत्तीसगढ़ में टीएस सिंहदेव के नाम की चर्चा है और जो हमारे सूत्र हैं वो बता रहे हैं कि जो मुख्यमंत्री के नाम की रेस में टीएस सिंहदेव का नाम काफी आगे है। अभी शाम को जो वहां के प्रभारी हैं मल्लिकार्जुन खड़गे, वो मुलाकात करेंगे राहुल गांधी से और उसके बाद छत्तीसगढ़ के भी मुख्यमंत्री के नाम का ऐलान कर दिया जाएगा। इस लिहाज से शाम 6 से 7 बजे तक तीनों राज्यों के मुख्यमंत्रियों के नाम का ऐलान किए जाने की संभावना है।
जी, ધન્યવાદ માહિતી દેને કે લીએ. 6 વાગ્યા સુધીમાં લગભગ તમામ રાજ્યોના નવા મુખ્યમંત્રી વિશેની માહિતી મળી જશે. વાત કરીએ તેલંગાણાની, તો તેલંગાણા રાષ્ટ્ર સમિતિના પ્રમુખ ચંદ્રશેખર રાવે આજે સતત બીજી વખત તેલંગાણાના મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા. રાજભવનમાં રાજ્યપાલે પદ માટે શપથ લેવડાવ્યા હતા. વિધાનસભા ચૂંટણીમાં ટીઆરએસે મોટી જીત મેળવી છે અને દેશના સૌથી યુવા રાજ્યમાં બીજી વખત ટીઆરએસની સરકાર બનાવી છે.
મિઝોરમમાં જોરમથંગાના નેતૃત્વ હેઠળ મિઝો નેશનલ ફ્રન્ટની નવી સરકાર શનિવારે શપથ ગ્રહણ કરશે. રાજ્યપાલ કે રાજશેખરનની ઉપસ્થિતિમાં એમએનએફ પાર્ટીના શિષ્ટમંડળની ગઈકાલે સાંજે આઇઝોલમાં રાજભવન ખાતે યોજાયેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો. અગાઉ રાજ્યપાલે પદનામિત મુખ્યમંત્રી જોરમથંગાને રાજ્યમાં નવી સરકારના ગઠન વિશે ચર્ચા કરવા માટે બોલાવ્યા હતા. 40 સભ્યોની બેઠક ધરાવતી આ વિધાનસભામાં એમએનએફે 26 બેઠકો જીતી છે, જ્યારે કોંગ્રેસને માત્ર 5 બેઠકો મળી છે. છત્તીસગઢ ચૂંટણીમાં શાનદાર જીત મેળવ્યા પછી બુધવારે કોંગ્રેસના ચૂંટાયેલા ધારાસભ્યોની બેઠક યોજાઈ હતી. જોકે મુખ્યમંત્રીના નામ પર કોઈ નામ સર્વસંમતિ બની ન હતી. આ બેઠકમાં ઓબ્ઝર્વર તરીકે ઉપસ્થિત રહેલા વરિષ્ઠ કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું હતું કે હવે નવનિર્વાચિત ધારાસભ્યો પાસેથી વ્યક્તિગત સલાહ લેવામાં આવશે અને ત્યારબાદ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી તેનો નિર્ણય કરશે. કોંગ્રેસે ચૂંટણી પહેલા કોઈપણ નેતાને મુખ્યમંત્રી પદના દાવેદાર તરીકે રજૂ કર્યા ન હતા. કોંગ્રેસે રાજ્યમાં 68 સીટો પર જીત મેળવી 2/3થી વધારે બહુમતી મેળવી હતી. આજે દિલ્હી ખાતે ભાજપ સંસદીય દળની બેઠક યોજાઈ હતી, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ભૂતપૂર્વ પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયી, સંસદીય બાબતોના ભૂતપૂર્વ મંત્રી અનંતકુમાર, સાંસદ ડોક્ટર ભોલા સિંહને તેમજ સંસદ પર હુમલા દરમિયાન શહીદ થયેલા સુરક્ષાકર્મીઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આજે એટલે કે 13મી ડિસેમ્બર 2001ના રોજ ભારતીય સંસદ પર આતંકવાદી હુમલો થયો હતો. આ પ્રસંગે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે કહ્યું છે કે આજના દિવસે 2001માં આતંકવાદીઓ સામે સંસદની રક્ષા કરતા શહીદ થયેલા વીરોને રાષ્ટ્ર નમન કરે છે. ટ્વિટર પર આપેલા પોતાના સંદેશમાં રાષ્ટ્રપતિએ જણાવ્યું હતું કે આ આતંક ફેલાવનાર તત્વોએ આપણા લોકતંત્ર અને લોકતાંત્રિક મૂલ્યો ઉપર હુમલો કર્યો હતો, પણ તેઓ તેમાં સફળ થયા ન હતા. તો ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુએ જણાવ્યું છે કે આજનો દિવસ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા સાથે એ પણ યાદ અપાવે છે કે આતંકવાદ વિરુદ્ધ લડવા સંગઠિત પ્રયત્નોની જરૂરિયાત છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ 2001માં સંસદ પર થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જવાનોને નમન કર્યા છે. પ્રધાનમંત્રીએ ટ્વીટ કરી પોતાના સંદેશમાં જણાવ્યું હતું કે 2001માં આજના દિવસે આપણી સંસદ પર થયેલા આતંકવાદી હુમલામાં શહીદ થયેલા જવાનોની બહાદુરીને હું સલામ કરું છું.
हमारा देश यदि सुरक्षित है, इसका पूरा श्रेय यदि किसी को देना चाहिए तो हमारे देश की सेना के जवानों को, हमारे सीएपीएफ के जवानों को, हमारी जो पुलिस है उसको दिया जाना चाहिए। उन्हीं के बलिदान के परिणाम स्वरूप ही आज हमारा देश सुरक्षित है।
સંસદના શિયાળુ સત્રનો આજે ત્રીજો દિવસ છે. સદનની કાર્યવાહી શરૂ થતાં જ વિપક્ષે હંગામો કર્યો હતો. હંગામાને કારણે રાજ્યસભાની કાર્યવાહી કાલ સુધી સ્થગિત કરી દેવામાં આવી છે. તો બીજી તરફ કોંગ્રેસ, એઆઈએડીએમકેના હંગામાને કારણે લોકસભાની કાર્યવાહી પણ કાલ સુધી સ્થગિત કરવામાં આવી છે. પંજાબ નેશનલ બેંકમાંથી હજારો કરોડની લોન લઈ ભાગેલા મેહુલ ચોકસી સામે ઇન્ટરપોલે રેડ કોર્નર નોટિસ જાહેર કરી છે. સીબીઆઈની માગણી પર ઇન્ટરપોલે આ નોટિસ જાહેર કરી છે. ચોકસીએ એન્ટીગુઆ સરકારના કોમનવેલ્થ એગ્રીમેન્ટ સામે કોર્ટનો દરવાજો ખખડાવ્યો છે. આ એગ્રીમેન્ટ પ્રમાણે ભારત અને એન્ટીગુઆમાં પ્રત્યર્પણ સંધિ ન હોવા છતાં ચોકસીને ભારત મોકલવામાં આવી શકે છે. જમ્મુ કાશ્મીરના બારામુલા જિલ્લાના સોપોર વિસ્તારમાં ચાલી રહેલી અથડામણમાં ભારતીય સેનાને સફળતા મળી છે. સુરક્ષા દળોએ બે અજ્ઞાત આતંકવાદીઓને ઠાર કર્યા છે. સુરક્ષા દળોએ જણાવ્યું હતું કે બુધવારે સાંજથી શરૂ થયેલી અથડામણ પછી ઇન્ટરનેટ સેવા બંધ કરી દેવામાં આવી છે. આ સિવાય તકેદારીના ભાગરૂપે સોપોર વિસ્તારની બધી જ શૈક્ષણિક સંસ્થાઓ આજે બંધ રાખવામાં આવી છે. બુધવાર સાંજથી બારામુલાના સોપોરમાં સુરક્ષા દળો અને આતંકવાદીઓ વચ્ચે અથડામણ ચાલી રહી છે.
એશિયાઈ બજારોમાં સુધારો આવતા આજે તેની અસર ભારતીય બજારો ઉપર પણ જોવા મળી હતી. આજે બજાર 200 અંકના વધારા સાથે ખુલ્યું હતું. દિવસ દરમિયાન બેન્કિંગ, ઓટો અને એફએમસીજીમાં સારી ખરીદી રહેતા માર્કેટને સપોર્ટ મળ્યો હતો. દિવસના અંતે સેન્સેક્સ 150 અંકની મજબૂતાઈ સાથે 35,929.64, જ્યારે નિફ્ટી પણ 53 અંક મજબૂત રહી 10,791.55 અંક ઉપર બંધ થયો હતો. દર્શક મિત્રો, સેન્સેક્સમાં આજે થયેલી ગરમાગરમી વિશે વધુ માહિતી આપશે અમારા સંવાદદાતા અરુણ શર્મા. જી અરુણ, જણાવશો કે આજનો દિવસ કેવો રહ્યો હતો?
સતત ત્રીજો દિવસ એવો હતો જ્યારે શેર બજારમાં એક સોલિડ વધારો જોવા મળ્યો હતો. બે ફેક્ટર્સ પ્રોમિનન્ટ છે જેના લીધે સેન્સેક્સમાં ઉછાળ જોવા મળ્યો છે. સૌથી જો પહેલો ફેક્ટર છે કે આજે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જે ગવર્નર છે શક્તિકાંત દાસ, એની બેઠક હતી જે સરકારી બેંક છે, પીએસયુ બેંક છે, એમના ચીફ સાથે, અને ફોકસ આ બેન્કિંગ સેક્ટરની જે મિટિંગ છે એનું એ હતું કે કેવી રીતે જે એનપીએની સમસ્યા છે, જે સ્ટ્રેસ્ડ એસેટ્સ છે, એટલે કે જે નોન પરફોર્મિંગ એસેટ્સ બની ચુક્યા છે, એમાં કેવી રીતે નવી જાન ફૂંકી શકાય અને એને કેવી રીતે ઉબારી શકાય, આ બધી બાબતો ઉપર ફોકસ રહ્યું હતું. એના લીધે જે રેટ સેન્સિટિવ સ્ટોક્સ હતા, બેન્કિંગ, ઓટો, રિયલ્ટી, એ આ મિટિંગના લીધે આ જે સ્ટોક્સ છે, સેક્ટર છે, એમાં એક ગ્રીનરીમાં આ લોકો ટ્રેડ કરી રહ્યા હતા. ને બીજું જે ઇમ્પોર્ટન્ટ ફેક્ટર જે હતો એ કાલે જે ઇન્ફ્લેશન, એટલે કે રિટેલ ઇન્ફ્લેશનના જે આંકડા આવ્યા એ અને આઈઆઈપી નો જે આંકડો હતો એ પણ બહુ પ્રોમિનન્ટ ફેક્ટર હતો સ્ટોક માર્કેટ માટે. કેમ કે સૌથી મોટી વાત એ છે કેમ કે ગ્રોથ જે છે 8%થી ઉપર નીકળી ચૂકી છે આઈઆઈપી ની વાત કરીએ તો. બીજી બાજુ જે ઇન્ફ્લેશન છે, જે આરબીઆઈ નું જે ટાર્ગેટ છે 4%થી બહુ જ કમ્ફર્ટેબલ ઝોન, એટલે કે 2%ની આસપાસ છે રિટેલ ઇન્ફ્લેશનની વાત કરીએ તો. સ્ટોક માર્કેટ આ પણ જોઈ રહ્યું છે કેમ કે હવે જે આરબીઆઈ પોલિસી આવશે, મોનેટરી પોલિસી, એમાં બહુ જ સંભાવના છે કે રેટ કટોતી થઈ શકે છે અને એ જ ધ્યાનમાં રાખીને જેટલા બી રેટ સેન્સિટિવ સેક્ટર છે એ જ ફોકસમાં હતા. અને આ રેટ સેન્સિટિવ સેક્ટર એટલે કે બેન્કિંગ, ઓટો, રિયલ્ટી, આમાં જે વધારો જોવા મળ્યો એના લીધે જ પ્રાઇમરીલી સેન્સેક્સ અને નિફ્ટીમાં એક શાનદાર તેજી અમે લોકોને જોવા મળી છે. સતત ત્રીજો દિવસ અને આ બેન્કિંગ, ઓટો, રિયલ્ટી એટલે કે જે રેટ સેન્સિટિવ સેક્ટર છે એના લીધે આજે તેજી જોવા મળી હતી.
જી, ધન્યવાદ માહિતી આપવા બદલ અરુણ. વાત કરીએ હોકીની તો ભુવનેશ્વરમાં આયોજિત વિશ્વકપ હોકી સ્પર્ધાની ક્વાર્ટર ફાઇનલમાં આજે ભારત નેધરલેન્ડ સામે, જ્યારે બેલ્જિયમ જર્મની સામે ટકરાશે. ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયા સેમીફાઇનલમાં પહોંચી ગયા છે. ગઈકાલે રમાયેલ ક્વાર્ટર ફાઇનલમાં ઇંગ્લેન્ડે આર્જેન્ટિનાને 3-2થી અને ઓસ્ટ્રેલિયાએ ફ્રાન્સને 3-0થી હરાવ્યું હતું. ભારત નેધરલેન્ડ્સ વચ્ચેની મેચ સાંજે 7 વાગે શરૂ થશે.
આજે સોશિયલ મીડિયામાં અનોખું ડ્રોઈંગ આર્ટ, શિમલામાં સિઝનની પ્રથમ હિમવર્ષાનો વિડીયો અને ગૂગલનું ડૂડલ ખૂબ જ ચર્ચામાં છે. જોઈએ આ રિપોર્ટ.
શું તમે ડોટ બાય ડોટ આર્ટ જોઈ છે ખરી? તો આ વિડીયોને જોઈ લો. સોશિયલ મીડિયા ટ્વિટર પર આ સ્પીડ ડ્રોઈંગનો વિડીયો 37,000થી વધારે લોકોએ જોયો છે. કાગળ પર માત્ર ડોટ દ્વારા જ આ શાનદાર ચિત્ર તૈયાર કરવામાં આવ્યું છે. એકદમ જીવંત અને આબેહૂબ ચિત્ર બનાવનારા આ કલાકારનું નામ છે ડેવિડ બેયો, જે ફ્રાન્સના છે. મહિલાનો ચહેરો તૈયાર કરવામાં ડેવિડને 200 કલાક થયા હતા અને આ દરમિયાન તેમણે ડ્રોઈંગ કરવા માટે 2.5 મિલિયન ડોટ બનાવ્યા હતા. ત્યારે આ અચંબિત કરી દેનારું ચિત્ર તૈયાર થયું છે. તેની આ કારીગરીની સોશિયલ મીડિયામાં ખૂબ જ પ્રશંસા થઈ રહી છે. હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડમાં સતત હિમવર્ષા થઈ રહી છે, ત્યારે શિમલામાં સિઝનની પ્રથમ હિમવર્ષાનો આ વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. શિમલાનું તાપમાન શૂન્ય પર પહોંચ્યું છે. હિમપ્રપાતને કારણે હિમાચલના 90 માર્ગો પર વાહન વ્યવહાર બંધ થઈ ગયો છે. હિમાચલના રોહતાંગમાં 24 કલાકમાં 30 સેન્ટીમીટર હિમવર્ષા થઈ હતી. ગૂગલે આજે પોતાના હોમ પેજ પર જેમિનિડ મિટિયોર શોવર એટલે કે ઉલ્કાપાતનો અનોખો ડૂડલ બનાવ્યો છે. ઉલ્કાપાત એક ખગોળકીય ઘટના છે અને તમામ લોકો તેને જોવા માટે ઉત્સાહિત હોય છે. આજે રાત્રે આકાશમાં ઉલ્કાપાતની ખગોળકીય ઘટના સર્જાવા જઈ રહી છે, જે ભવ્ય આતશબાજીથી કમ નહીં હોય. મહત્વનું છે કે જેમિનિડ્સ 78,000 માઇલ પ્રતિ કલાકની ઝડપે આકાશમાંથી પસાર થતા જોવા મળશે, જેને લઈને આજે ગૂગલનું ડૂડલ પણ ખૂબ જ ચર્ચામાં છે. આજે થનારી આ ઘટના માટે કોઈ ટેલિસ્કોપ કે દૂરબીનની જરૂર નથી. રાત્રે 9 કલાક બાદ નરી આંખે ઉલ્કાઓને જોઈ શકાય છે. વોટ્સએપ અને ફેસબુક પર આ કપિરાજનો વિડીયો ખૂબ જ ચર્ચામાં છે. આ કપિરાજ જે અવાજ કરે છે તેને જોઈ સૌ કોઈ થઈ રહ્યા છે દંગ. સાંભળો તેનો આ અવાજ. સાંભળીને એવું લાગે કે જાણે તે તેની ભાષામાં કોઈ ગીત ગાતો હોય. Social media desk, Doordarshan Samachar, Ahmedabad.
તો આ સાથે આ સમાચાર બુલેટિન અહીં સમાપ્ત થાય છે. નમસ્કાર.